સુરત શહેરનો જિલ્લાની બ્રિજ હવે તો બર્થડે મનાવવા માટેનું કેન્દ્ર બની ગયું તેમ લાગી રહ્યું છે. ત્યારે ગઈકાલે રાત્રે અહીં એક બર્થડે સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું, જેનો વિડીયો હાલ વાયરલ થવા પામ્યો છે. જાહેરમાં જન્મદિવસની ઉજવણીના કિસ્સા દિન પ્રતિદિન વધી રહ્યા છે. પહેલા સામાજિક તત્વોથી લઈને વેપારી અને કેટલાક રાજકીય કાર્યકર્તાઓ પણ જન્મદિવસની ઉજવણી કરતા કેમેરામાં કેદ થવા પામ્યા છે. ત્યારે આપણે વાત કરવાની છે જિલ્લાની બ્રિજ પર. જિલ્લાની બ્રિજ પર કેટલાક યુવાનોએ બર્થડે ઉજવણી કરી પોલીસ અને પોલિટિશિયન એટલે કે સરકારને ચુનૌતી આપી છે. જન્મદિવસની ઉજવણીમાં વ્યસ્ત યુવાનોએ પણ ભૂલી ગયા કે એમનો વિડીયો બની રહ્યો છે. બ્રિજ પર રોડની એક બાજુએ બર્થડે સેલિબ્રેશન થઈ રહ્યું છે, તે બીજી બાજુ એક જાગૃત નાગરિક પોલીસને જગાડવા જન્મદિવસ ઉજવણીનો વિડીયો બનાવી રહ્યો હતો. આ તમામ યુવાનોની ઓળખ અને એક ઉદાહરણ આપવું હવે પોલીસ માટે પણ જરૂરી બની જવા પામ્યું છે. હાથમાં ફમ સ્પ્રે બોટલ અને મનમાં ઉત્સાહનો નવો સિનારો જોઈ એમ જ લાગે કે હવે કોરોના અહીંયા છે જ ક્યાં. લોકો જન્મદિવસની સાથે સાથે હવે બજારોમાં પણ સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવી રહ્યા છે. પછી એ શાકભાજી માર્કેટ હોય કે કાપડ માર્કેટ, રેસ્ટોરન્ટ, હાલ આવી અનેક જગ્યાઓ પર મહામારીના સમયમાં કોવિડ ગાઈડલાઇનને તોડી પોતાની મસ્તીમાં રહેતા લોકો ચોક્કસ દેખાય છે. શહેર આખું સીસીટીવીથી સજ્જ છે, પોલીસ પેટ્રોલિંગ થઈ રહ્યું છે, છતાં તમામ જગ્યાઓ પર લોકો કોરોનાની ત્રીજી લઈને આમંત્રણ આપી રહ્યા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. રોડ ઉપર માસ્ક વગર કે પછી અડધા માસ્ક સાથે જતા લોકોને દંડ કરવા કરતાં એલર્ટ બની આવી તમામ જગ્યાઓ પર પોલીસ પેટ્રોલિંગ વધારાય તો ચોક્કસ લોકોને જાગૃત કરી શકાય, એ વાતને નકારી શકાય નહીં. Azhar Qureshi, G twenty news.